આ છે નંબર ટુ ટ્રીટમેન્ટ. ત્રીજી સારવાર અને જે ગોલ્ડ સ્ટાન્ડર્ડ સારવાર કહેવાય એ છે ઓપરેશન. માઇક્રોવાસ્ક્યુલર ડીકોમ્પ્રેશન નામનું ઓપરેશન આવે, M V D. એ ઓપરેશનમાં કરવાનું શું હોય કે જે મેઇન મૂળ જે પ્રોબ્લેમ છે, નસ ઉપર બીજી નસ બેસી ગઈ છે, એ બંનેને જુદી કરવામાં આવે. બંનેને જુદી કરે એટલે તાત્કાલિકમાં દુખાવો જતો રહે. બંનેને કેવી રીતે જુદી કરવામાં આવે? તો કાનની પાછળ નાનો છેકો મૂકવામાં આવે, લગભગ ત્રણ ચાર સેન્ટીમીટરનો. પછી ખોપડીમાં નાનું એક ડ્રીલ કરવામાં આવે. ડ્રીલ કરી આપણે નાના મગજમાં અંદર જઈએ, આપણે આઈડેન્ટિફાય કરીએ પાંચમા નંબરની નસને, એની ઉપર બીજી લોહીની નસ બેઠી હોય, એ બંનેને આપણે દૂરબીન દ્વારા છૂટી પાડતા હોઈએ. છૂટી પાડીને વચ્ચે ટેફલોન મટીરિયલનું એક પેક મૂકી દેવામાં આવે છે. એ પેક મૂકી દઈએ બે વચ્ચે, એટલે બંને વચ્ચે બંને ટચ થતા બંધ થઈ જાય એકબીજાને, એટલે તાત્કાલિકમાં દુખાવો બંધ થઈ જાય અને તરત જ બીજા દિવસથી જ આપણે દવા બધી બંધ કરી શકીએ. આમાં પાછું થવાનું રિસ્ક બહુ એટલે બહુ જ ઓછું હોય છે, એક કે બે ટકા લોકોને પાછું થઈ શકે. તો આ એનો ઉપાય છે અને આ જે સર્જરી છે એ ગોલ્ડ સ્ટાન્ડર્ડ ટ્રીટમેન્ટ છે.